જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, જય દ્વારકાધીશ. મારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. નાનકડા એવા તો આજે હું મકાઈને જોવા આવ્યો તો મકાઈને બરાબરની ઠંડી લાગી ગઈ. આજે વીસ પચીસ દિવસ થઈ ગયા, મકાઈ આ વધતી જ નથી. આ જોઈ તમે જુઓ, જરાય વધતી નથી મકાઈ. એટલી ઠંડી લાગી ગઈ ને આ વીસ દિવસની મકાઈ છે, વીસથી પચીસ દિવસ થયા છે. હવે એવી ઠંડી લાગી ગઈ ને જતા કરી કોકડાઈ ગયા. બાકી તો ઝાડા મોટી ઊભી થઈ જાય એમાં ક્યાંક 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 દેખાશે ને અમુક અમુક જગ્યાએ વધારે છે. તો ફૂલ ઠંડી લાગી ગઈ એક નંબર. જે માણાને લાગે ને એમાં મકાઈને ઠંડી લાગી ગઈ, આ કોકડાઈ ગઈ ને વધતી જ નથી. જો તો ખરી, બે પાણી આપી દીધા છે ને, પણ વધવાનું નામ નથી લેતી. આ વધતો જ નથી ટૂંકમાં મકો. આ છોડવા કેવા થઈ ગયા, નથી કંઈ સવારે. હવે ગણતરી છે કે એક ફેરી ઉરિયા ખાતર આપી દઈએ તો આ ફરતામાં એમ જ થઈ ગયું બધું, હાવ કોકડાઈ ગયું. બાકી પીળી આવર જેવી થવા માંડી પાછી તો અમુક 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 છે, કાંઈ ઘટે નહીં એમ જો છે ને. આ બધું હાવ કોકડાઈ ગયું. ઓલી કોલ તો જાણે કે કેમ હુકાણું હોય એની જેમ થઈ ગયું. એટલી ઠંડી લાગી કે ને જવા દે, ઠાર જ એવો પડે છે, ઠાર જ એવો પડે, કાંઈ ઘટે નહીં એવો ઠાર પડે. બરાબર સૂર્યનારાયણ નીકળવાની તૈયારીમાં છે ને બધામાં ઠાર જ એટલો પડે કે તમે જવા દો, વાત પૂછોમાં. વધવાનું નામ નથી, ઠરી ગયો બિચારો. મકી મકી ઠરી ગઈ છે ને. ઓલા બધું ઠાર એટલો પડે ને કે તમે જવા દો. આમાં આપણે આવીએ એટલે હાવ હાથું ઠરી જાય તો મકો તો કંઈ ગણતરી ન કહેવાય ને. આપણા ચકલા જો ઓલા પર ખાસ હવે એને કંઈક પાછું નાખી દઈએ, જોઈએ. ચકલા તો ન ઠરી ગયા ને. આ બધું આવું મસ્તીનું ઉગી હારી ગયું, પણ હવે ઠરી ગયો, ઠંડીનો ઠરી ગયો સાવ, વધવાનું જરાય નામ નથી લે ત્યાં. એટલામાં થોડુંક છે ગાયનું થઈ જાય એટલે ઘણું થઈ જાય આપણે. બધામાં તો રેડબેડ થઈ ગયું. હા, ઠંડીનો આપણો મકો ખરેખરનો આવો તણાઈ ગયો ટૂંકમાં.
તો કે આપણે ઠરી જાય તો પછી એ તો કંઈ ગણતરીનો ન કહેવાય ને. ચકલા આવી ગયા છે આપણા આજે, એને ક્યાંક નાખી દે ને હવે ઘણું થઈ જાય. આ બધું હાવ ઠરી ગયું. અમારો મિત્રો મક્કો ઠંડીમાં ઠરી ગયો, મકાઈ હાવ ઠરી ગઈ, વધતી જ નથી. વીસથી પચીસ દિવસ ઓલરેડી તો કમસે કમ થઈ જ ગયા, પણ નથી મેળવતો, હાલતો જ નથી જરાય. ચલો જો ચકલા આવી ગયા છે આપણે હવે, તો ચકલાને જાડા મોટું નાખી દઈએ. ગાયને તો નિરણ નાખીને દરવાજો દઈ દીધો. તો વિડીયોમાં બનાવી રહેજો. ચાલો તો ગાંઠિયા ચકલા નાખી દઈએ, એક તો ખાઈ ગયા. હાલો હાલો જાવ રાખી. હાલો ખાધે રાખો કાંઈ ચકલા ને ખીલખોડા ને કબૂતર ને બધા આવી રહો. મક્કો તો ઠરી ગયો, પણ નકર તમે ઠરી ગયા હો. ખાધે રાખો, ખાધે રાખો, ખાધે રાખો, ચાપટે રાખો. તો મિત્રો કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. વિડીયો કદાચ ને જાડા મોટો લાગે તો મોટા ભાઈ લાઈક ને શેર કરી દેજો, ને શેર ન કરો તો ગમે કંઈ વાંધો નહીં, પણ લાઈક કરી દેજો, પૂરો જોજો તો વધારે સારું. અમારે જેવા જરાક ક્યાંક આગળ જાડા મોટું કરે ને અમારો આ બધાને ચકલાનું ક્યાંક થાય. જો ખાઈને ખીલખોડી ભાગી ગઈ મને જોઈને, કઈ ગઈ ખીલખોડી?